Lok Sabha 2024ની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં છે ત્યારે તમામ રાજકીય પક્ષોએ પોતાનો પ્રચાર બુલેટ ગતિએ તેજ કર્યો છે. તેવામાં Kheda લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળ Nadiad વિધાનસભા મતવિસ્તારમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ સહિત ભાજપના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા. આ bikerally Nadiad વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય, વીકેવી રોડ, Nadiad મુકામેથી પ્રસ્થાન થઈ નક્કી કરેલા રૂટ ઉપર અંદાજિત 6થી 7 કિલોમીટર ફરી પારસ સર્કલ ખાતે સમાપ્ત થઈ હતી. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનોએ Kheda લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને જંગી બહુમતી સાથે જીતાડવા નગરજનોને અપીલ કરી હતી.